તો શું ફ્રેન્ડ, તમે પણ કારેલાની છાલ ફેંકી દો છો? તો આજ પછી ક્યારેય નહીં ફેંકી દો. તો ચલો, તો આજે હું બનાવવાની છું કારેલાની છાલના મુઠિયા. તો એના માટે સૌથી પહેલાં મેં લઈ લીધા છે અહીંયા છ સાત લીલા મરચાં, બહુ તીખા નથી, તો એને આ રીતે મેં ખાંડી દીધા છે. અને આ લઈ લીધી છે મેં કારેલાની છાલ. ગઈકાલે મેં કારેલાનું શાક બનાવ્યું હતું, તો એમાંથી આ છાલ બચી ગઈ હતી અને એમાં મેં થોડું મીઠું નાખી અને એને મસળીને સાઈડમાં મૂકી દીધી છે. અને હવે ચાલો પ્રોસેસ કરીએ મુઠિયા બનાવવાની. તો એના માટે જરૂરી બધી સામગ્રી મેં લઈ લીધી છે. તો બે જાતના લોટ લેવાના છે, કોથમીર, આ આપણા ખાડેલા મરચાં અને રૂટીન મસાલા, થોડા લેવાના છે તલ. તો બધી સામગ્રી લઈ અને હવે આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે સૌથી પહેલાં જરૂરી એવું ઘઉંનો જાડો લોટ, એટલે કે આપણું ભયડું ગુજરાતીમાં જેને કહેવાય, એ લેવાના છે. ચાર ચમચા જેટલા મેં ભયડું લઈ લીધું છે અને એમાં ત્રણ ચમચા જેટલો મેં ઉમેર્યો છે ચણાનો લોટ. ચણાના લોટથી ક્રિસ્પી થશે અને ભયડામાં બાઇન્ડિંગ પણ આવશે અને મુઠિયામાં ચણાના લોટનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો મસાલા કરીએ તો સૌથી પહેલાં મસાલામાં આપણે લઈ લીધા છે વાટેલા લીલા મરચાં, થોડા તલ, કોથમીર સમારેલી ઝીણી, હળદર, મરચું, ધાણા જીરું તો ખરું જ, અને આ મેં ઘરે બનાવેલો હોમમેડ ગરમ મસાલો લઈ લીધો છે. કારેલાની કડવાશ બહુ ના લાગે અને સ્વાદ બેલેન્સિંગ માટે આપણે અહીંયા લેવાની છે થોડી દળેલી ખાંડ. અહીંયા ચોમાસાના લીધે ખાંડમાં થોડી ભેજ આવી ગયો છે, તો આપણે આ રીતે મસળીને લઈ લઈશું અને સાથે એક લીંબુનો રસ અને મોઈણ લઈ લઈશું. તો છેલ્લે જરૂરી એવું મીઠું તો હું ભૂલી જ ગઈ, તો મીઠું તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. અને આ રીતે સરખી રીતે મસળી અને લોટ લઈ લેવાનો છે. આપણે બધી સામગ્રી સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે.
Support. તો તૈયાર છે મારા ગરમા ગરમ કારેલાની છાલના મુઠિયા. Thanks for watching.